તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જન માટે વિશેષ અને ઇકો ફ્રેન્ડલી વ્યવસ્થાનો આજરોજ વિસર્જન મહોત્સવ યોજાયો હતો. અહીં ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ સંકુલમાં જર્મનીથી આયાત કરેલી કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં પવિત્ર નદીઓના જળ શ્રમિત જળ મિશ્રિત જે પાણી છે, પાણીથી ઓગણીસો જેટલી શ્રીજીની પ્રતિમાઓનું સુંદર વિસર્જન કરવામાં આવ્યું. આ ઉપરાંત બત્રીસો જેટલી મૂર્તિઓ રાત્રિના સમાપ્ત થવાના સુધીના વિસર્જન કરવામાં આવશે. ત્યારે પાણીના ફિલ્ટરેશન અને ફુલહારમાંથી કમ્પોસ્ટ ખાતર બનાવવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે વડોદરામાં પર્યાવરણ સંરક્ષણ માટે એક મિસાલ છે. આ વર્ષે વિશેષ રૂપે ભારતીય આર્મીના ઓપરેશન સિંદૂરને યાદ કરતા એક શક્તિ સ્થળ પણ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તો આર્મીને બિરદાવતા સ્લોગન લગાવી રહ્યા છે. ત્યારે ભક્તિસભર વાતાવરણમાં ગણપતિ દાદાની ભાવભરી વિદાય આપવામાં આવી.
આજે દસમા દિવસે અનંત ચતુર્થીએ દાદાનું વિસર્જન થઈ રહ્યું છે. ઇન્દ્રપ્રસ્થના રાજાનું વિસર્જન તો થઈ ચૂક્યું અમારે, પણ અત્યારે અમારે છેલ્લા છ વર્ષથી અમે એક કુંડનું આયોજન કરીએ છીએ, જ્યાં લોકો આસ્થાપૂર્વક દાદાનું વિસર્જન કરે છે. આ વર્ષે અમે ખાસ આ કુંડમાં ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ટ્રેશન પ્લાન્ટની સાથે સક્શન પ્લાન્ટ લગાવેલો છે. દસ છેલ્લા નવ દિવસમાં સોળસો જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. આજે ધોધમાર વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો, સવારથી વિસર્જન પૂરજોશમાં.